nanaponda તાલુકાના પાનસ ગામના વાંગણ ફળિયામાં વિમલભાઈ સુરેશભાઈ વરઠાના નિવાસસ્થાન પાસે મહાકાય અજગર જાળીમાં ફસાઈ ગયો હતો. ગામમાં આ ઘટનાની જાણ થતાં જ વાઇલ્ડ લાઇફ વેલફેર ફાઉન્ડેશન નવસારીના વોલન્ટિયર gaurang patel ઘટના સ્થળે પહોંચ્યા હતા. gaurang પટેલે સાવધાનીપૂર્વક અને નિષ્ણાંત પદ્ધતિથી અજગરને જાળીને સલામત રીતે બહાર કાઢ્યો. ત્યારબાદ અજગરને જંગલની સુરક્ષિત જગ્યાએ મૂકી, જ્યાં તે પુનઃ સ્વાભાવિક રીતે જીવન જીવવા માટે સ્વચ્છ અને સુરક્ષિત વાતાવરણ મેળવી શકે. આ રેસ્ક્યુ કાર્યમાં સ્થાનિકો અને વોલન્ટિયરોની સહાય મહત્વપૂર્ણ સાબિત થઈ. આ ઘટના પશુઓની સુરક્ષા અને માનવ જીવન વચ્ચે સંતુલન જાળવવાના મહત્વને દર્શાવે છે. અનોખા પ્રયાસ દ્વારા જંગલના પ્રાણીઓને સુરક્ષિત રાખવાની કાર્યપદ્ધતિમાં સફળતા મેળવી.